દમણ દેવકા બીચ ઉપર પીધેલ યુવાન દિવાલ કૂદીને ભાગવા જતા પોલીસે બેને પકડી પાડ્યા. દમણના દેવકા બીચ ઉપર આવેલ સહેલાણીઓને પ્રશાસન દ્વારા વારંવાર સૂચિત કરવા છતાં નશાની હાલતમાં બીચના કિનારે ફરતા હોય છે. પોલીસ દ્વારા એક નશાયુક્ત યુવાનની ધરપકડ કર્યા બાદ બીજો યુવાન દિવાલ કૂદીને ભાગી જતા તેની પાછળ પોલીસ પીછો કરતા નજરે પડ્યા હતા. હાલ ભરતીનો સમય શરૂ થતાની સાથે સહેલાણીઓ પાણીની અંદર જઈ સેલ્ફી લેવાનો શોખ ઉપાડતો હોય તેવા સંજોગોમાં દરિયામાં મોજાનો શિકાર પણ બને તો નવાઈ નહીં. સહેલાણીઓ સતર્કતા દાખવવી જરૂરી બન્યું છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પ્રશાસન દ્વારા વારંવાર સૂચિત કરવા છતાંય સહેલાણીઓ દરિયામાં મસ્તી કરવા જવાનું છોડતા નથી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.